તાર વીણાના કે સંતૂરના તમે તોડી શકો, પણ મયુરના ટવકાને તમે એમ ના તોડી શકો. ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ના જોડાવી શકો. શિખરો કઈ સર કરી કીર્તિના સ્તંભ તમે કોતરાવી શકો, પણ ગામને પાદર એક પાળિયો તમે એમ ના ખોડાવી શકો. દાદ બાપુ નોંધે એમ કે એના માટે તમારે મરવું જ પડે. આપણી આ ધરતી આવી કેટલીય વાતોને પોતાની ગોદમાં સાચવીને બેઠી છે. આવી જ એક વાત આજે આપણે સાંભળવાના છીએ. વાત છે એક આયરાણીની, જેના અસ્તિત્વ છે, એના ઇતિહાસ છે, એ માહિર કુળના પણ ઉજળા ઇતિહાસ છે. એવા જ એક આયરાણીની વાત આજે આપણે સાંભળવાના છીએ. ગોંડલ રાજના તાબામાં આવેલા મોણપરી ગામમાં સને ઓગણીસો બત્રીસની આસપાસ બનેલી આ ઘટના છે. જોકે હાલમાં ગીર પંથકમાં આવેલું આ મોણપરી ગામ વિસાવદર તાલુકામાં આવેલું છે. એ સમયે સંધ્યાનો સમય હતો. પક્ષીઓ કલરવ કરતા માળા ભેગા થવા ઉતાવળા થયા હતા અને ગુવાળિયા બગડામાંથી પાછા ફરતા ગાયો ભેંસોના ભાંભરડા ગાંગરવાના અવાજની સાથે વાછરું પાડરુના સુરોએ મોણપરી ગામ ગોકળિયા ગામ જેવું રૂડું લાગતું હતું. ઘરના ગોખલે ધૂપ દીપ સાથે વાળુની મીઠી મહેકથી વાતાવરણ મન મોહી રહ્યું હતું અને રામજી મંદિરમાં ઝાલર નગારાના મધુર સંગીતની સાથે આરતી થઈ રહી હતી. ખેડૂતો આખો દિવસનો થાક ઉતારવા ફળિયામાં ખાટલા ઢાળીને નિરાતે લાંબા થયા હતા અને દિવસભરની દોડધામ પછી સ્ત્રીઓ પાછી રસોડામાં રસોઈની ધમાલમાં લાગી ગઈ હતી. તો માલધારીઓ ગાયો ભેંસો દોઈ અને વાછરું પાડરુને છૂટા મૂકતા ચારેય બાજુ નયન રમ્ય દ્રશ્યો જોવા મળતા હતા. આ મોણપરી ગામના પસાયતા મેણંદ આહિરના એંશી વર્ષના અને જુવાનોને શરમાવે એવી સ્ફૂર્તિ ધરાવતા ધનબાઈ માએ ગોખલે બિરાજેલા કાળિયા ઠાકરને દીવો કર્યો અને ગુગળનું ધૂપેલ્યું ઘર અને ફળિયામાં ચારેય બાજુ ફેરવી અને પાણીયારે મૂકી હાથમાં માળા લઈ અને હરિસ્મરણ કરવા થાંભલેને ટેકે બેઠા. બરાબર એ વખતે ઉતાવળા ડાંભો ભરતા દીકરા મેણંદને ફળિયામાંથી ઠેકડો મારીને ઓસરીમાં પગ મૂકતો અને બીજી ડાંભે ઘરમાં દાખલ થતો જોયો. ઘરની ખીટીએ લટકતી બંદૂક હાથમાં લઈ કારતૂસનો હાડો ખંભે લટકાવતો ઉંબરો વળોટી અને વીજળી વેગે ઘરની બહાર નીકળ્યો. એ જોઈ શરીરે કડે ધડે એંશી વર્ષના ધનબાઈમાં અમંગળના એંધાણ પારખી ગયા. દીકરાનું રૂપ જોઈ ધનબાઈ માએ પળનો વિલંબ ન કર્યો અને હડફ દેતા ઊભા થયા. મેણંદનું બાવડું ઝાલીને ઊભો રાખી દીધો. એ વખતે ગામના પાદરેથી બંદૂકોના ભડાકા સંભળાયા. ગોંડલ રાજના પસાયતા તરીકે મેણંદ આહિર મોણપરીમાં ફરજ બજાવતા. મેણંદ આહિરે બારવટિયાનું ગિસ્ત ગામ ભાંગવા આવતું હોવાનું જાણ્યું એટલે ગોંડલના નજીકના પોલીસ થાણે જાણ કરવાનો સમય નહોતો, એટલે એકલા હાથે લૂંટારાઓનો સામનો કરવા તૈયારી કરી. દીકરા મેણંદને પસાયતાનો ધરમ નિભાવતો જોઈ અને ધનબાઈમાં રાજી થયા. જોકે ઉતાવળમાં મેણંદ બંદૂકમાં કારતૂસ ભરવાનું ચૂકી ગયો હોય મન શાંત રાખી દુશ્મનનો સામનો કરવાની શીખ આપી.
પણ આટલી વારમાં તો બારવટિયા હાકલાને પડકારાની હારે બંદૂકોના ભડાકા કરતા મોણપરીમાં ઘૂસવા લાગ્યા, એટલે ભયનું વાતાવરણ સર્જાઈ ગયું. પોતાની ઉંમરની ઉપાધિ કર્યા વગર ધનબાઈ માએ સમય પારખી અને ઝડપથી ઘરનો ડેલો બંધ કરી દીધો અને બારવટિયાઓને ભરી પીવા તૈયારી આદરી. મા દીકરાની વાત સાંભળી અને રસોડામાં વાળુની તૈયારી કરતા મેણે દાહિરના પત્ની, કે જેમનું નામ હતું સોનબાઈ. સોનબાઈ તો કઠોટમાં લોટનો પીંડો પાછો મૂકી અને રસોડા બહાર આવ્યા. સોનબાઈએ વાતની ગંભીરતા જાણી ખાંડણીયા પાસે પડેલ હાંબેલું હાથમાં લીધું. આયરાણી સોનબાઈ પતિ મેણંદ આહિરની હારે બારવટિયાનો સામનો કરવા તૈયાર થયા ત્યાં ડેલાની હાકળ ખખડાવી કોઈ અવાજ કર્યો, ડેલો ખોલો. મા દીકરા હારે સોનબાઈએ બારવટિયાઓને છઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દેવાનું નક્કી કરતા ધનબાઈ માએ આંખનો ઈશારો કરી અને ફળિયામાં પડેલ કોશ હાથમાં લીધી. તે ફરી ડેલાની હાકળ જોરથી ખખડાવવાનો અવાજ આવ્યો એટલે ધનબાઈ માએ પીઠ પાછળ કોશ છુપાવી અને ડેલો ખોલવા આગળ વહી ગયા. સોનબાઈ તો હાંબેલું લઈ અને ડેલાના કબાટની પાછળ હંતાઈ ગયા. ત્યારે મેણંદ આહિર ઓસરીમાં ગોઠવેલ બાજરાની ગુણીની વાહે બંદૂક ગોઠવી અને નિશાન તાકીને બેહી ગયા. તિરાડમાંથી ધનબાઈ માએ નજર કરી તો ત્રણ બુકાની ધારી બારવટિયા ભરી બંદૂકે ડેલા ઉપર જોરથી દસ્તક મારતા જોયા. ડેલી ખોલવામાં મોડું થાય તો બાકીનું કટક આવી પહોંચવાનું જોખમ લાગતા ધનબાઈ માએ શાંતિથી જવાબ આપ્યો, અરે ઉતાવળ હું કરસ, થોડીક ધીરજ રાખ ભાઈ, ધીરજ રાખ, ડેલો ખોલુસ. ડોશી ક્યારનું બાવણું ખખડાવે તે હું કાનમાં પૂંભળા ભર્યાસ? ના બાપલિયા, આ ઠાકોરનો દીવો કરતી તી ને એટલે વાર લાગી. ધનબાઈ માએ સોનબાઈ અને મેણંદને હાબદા રહેવા ઈશારો કરી અને ડાબા હાથમાં પકડેલ કોશ પીઠ પાછળ છુપાવી અને ડેલાનો આગળિયો ઉઘાડતા ત્રણેય બારવટિયાઓ વીઘા એકના ફળિયામાં ઉતાવળે ઉતાવળે દાખલ થતા આગળ વહી. ડોશી, તારો દીકરો અને ગોંડલના હથિયાર ક્યાં? ચૂપચાપ અમારે હવાલે કર, અમે ગામ ભાંગવા આવ્યાસ. પોતાની તાકાત પર મુસ્તાક બારવટિયાઓએ પાછું વળીને જોયા વગર તોછડાઈની હારે આગળ વધતા ધાનબાઈ માએ હળવેકથી ડેલો બંધ કરી દીધો. ડોશી, ઝટ પસાયતાની બંદૂક અમારે હવાલે કર, નહીતર આ કાળા મોઢાળી હગ્ગી નહીં થાય. હા ભાઈ, હમણાં મેણંદને બોલાવું. એમ કહેતા એંશી વર્ષના ધાનબાઈ માએ ચિત્તાની જેમ છલાંગ મારી અને પીઠ પાછળ છુપાવેલ કોશ આગળ ઉભેલા બારવટિયાની છાતીમાં જોરથી મારી એને ભોય ભેગો જડી દીધો. એ જોઈ બીજા બે બારવટિયા પોતાના હથિયાર હાબદા કરવા જતા હોનબાઈએ આગળ વધેલા બારવટિયા ઉપર વિફરેલી વાઘણની જેમ તરાપ મારી અને અધમણ વજનના હાંબેલાના એક ઘાએ એની ખોપરીના છોતરા કાઢી નાખ્યા. પોતાની નજર સામે આંખના પલકારામાં બે સાથીઓ ગુમાવતા ગભરાયેલા ત્રીજા બારવટિયાએ બંદૂકનું નાળચું ધાનબાઈમાં તરફ તાકતા મેણંદ આહિરે બંદૂકનો ઘોડો દબાવતા ત્રીજો બારવટીયો પણ પળવારમાં હતો ન હતો થઈ ગયો.
પસાયતા મેણંદ આયરનો ડેલો બંધ હતો. ફળિયામાં હું થયું એ બંદૂકોના ભડાકા, હાકલા ને પડકારાની વચ્ચે કોઈને કાંઈ જાણવા ન મળ્યું. ગામવાસીઓ બારવટિયાઓની બીકે જ્યાં જગ્યા મળી તે હંતાઈ ગયા, તો કેટલાક ઘર બાર રેઢા મૂકી અને સીમ તરફ ભાગ્યા. મોણપરીમાં નાના મોટા સૌ સલામતી શોધતા હતા, ત્યારે ત્રણ બારવટિયાઓને મારવા છતાં બાકીનાને એકલા હાથે પહોંચી નહીં વળાય એવું ધનબાઈમાને લાગતા દીકરા મેણંદને માંડ માંડ મનાવી અને પાછલા બાણેથી મારતે ઘોડે નજીકના ગોંડલના પોલીસ થાણે જાણ કરવા દોડાવ્યો. ઘરના ફળિયામાં ત્રણ બારવટિયાઓના ઢીમ ઢાળી એની કારતૂસના હાડાની હારે બંદૂકો કબજે કરી એક બંદૂક સોનબાઈએ અને બીજી ધનબાઈમાએ હાથમાં લીધી. મોણપરી લૂંટવા આવેલા બારવટિયા બંદૂકોના ભડાકા હાથે આકલાને પડકારા કરતા વ્યૂહ ગોઠવવા ગામને ચોરે ભેગા થયા. બારવટિયાના સરદારે પસાયતાના ઘરે મોકલેલ સાથીઓને ટોળામાં ન જોયા, એટલે એણે બીજા ત્રણ માણસો મેળન પસાયતાના ઘરે તપાસ કરવા મોકલ્યા. ભગા, જઈને જોતો ખરો, આ સાદુળ અને એનો ભેરું હજી કેમ નથી પાછા આવ્યા? ભલા સરદાર. પહાઈ તો આયર છે એટલે થોડીક સાવધાની રાખજો હો. જી સરદાર, તમે ઉપાધિ ન કરો, હમણાં પહાયતાને બંદૂક ભેળો કરી અને તમારી પાસે ઢહડીને રજૂ કરીએસ. ભગા નામનો બારવટીયો બીજા બે સાથીઓની સાથે મેણંદ પહાયતાના ડેલીએ પહોંચ્યો. ડેલો ખોલો. અંદરથી કોઈ જવાબ ન મળતા ભગાએ ફરી ત્રાડ પાડી, ડેલો ખોલો કે તોડી નાખી? ભાઈ, ઘરમાં કોઈ જણ ન હોય, કવેળાએ ડેલો ન ખુલે, જણ આવે ને ત્યારે આવજો. ધાનબાઈ માએ અંદરથી જવાબ આપ્યો. ડેલો ખોલો કે તોડીને અંદર આવીએ? ભગા બારવટિયાએ ધનબાઈ માને વાતોમાં રોકી પોતાના સાથીને દિવાલ કૂદવાનો ઈશારો કર્યો. ભાઈ, જેવી તમારી મરજી, બાકી ડેલો તો નહીં ઉઘડે. એમ વાત છે? હા ભાઈ, ધનબાઈ માએ મક્કમતાથી જવાબ દીધો. આ બાજુ ધનબાઈ માના ખોડાની ઊંચી દિવાલ ઉપર બારવટિયાને ચડેલો જોઈ રણચંડી સોનબાઈએ બંદૂકનું નિશાન તાકી અને ભડાકો કરતા એના પગ વિંધાતા એ ફળિયામાં પડ્યો અને ફળિયામાં પડેલા બારવટિયાને ઢહડી સોનબાઈએ ભેંસના ખીલા હારે બાંધી દીધો. ભગાએ સાથીને ગોળીએ વિંધાતો જોઈ ડેલા તરફ બંદૂક તાકતા ધનબાઈ માએ વંડીના છજાની આડશ લઈ ભડાકો કરતા ભગાની છાતી વીંધી નાખી. એ જોઈ ત્રીજો બારવટિયો મુઠ્ઠી વાળીને ભાગ્યો. મેણંદ આહિરને ત્યાંથી જીવ બચાવી ભાગેલા બારવટિયાએ સરદારને બનેલી ઘટનાની જાણ કરી એટલે એ તો ક્રોધથી ધ્રુજી ઉઠ્યો. સરદારે પહાયતાના ઘરને ઘેરવાનો હુકમ કરતા મારો કાપો એમ કરતા લૂંટારા ગામની શેરીઓ ગજાવતા આગળ વધ્યા. પોતાના સાથીઓના મોતના બદલા લેવા માટે લૂંટારાઓ અધીરા થતા ડેલો તોડવા આગળ વધ્યા. એ જોઈ અને ધનબાઈમાં અને સોનબાઈ આયરાણીની બંદૂકો ગરજી ઉઠતા ચાર પાંચ બારવટિયાઓના ઢીમ ઢાળી દેતા ભારે ભાગદોડ મચી ગઈ.
હવે બારવટિયા મૂંઝાણા કે કરવું હું? એવી વિમાસણમાં મૂકતા ધનબાઈમાં આગળ સાથીઓની લાશ સોંપવાની માંગણી કરી, પરંતુ ધનબાઈ માએ બંદૂકનો ભડાકો કરી વધુ એક બારવટિયાની છાતી વીંધી નાખી. એટલે બારવટિયા સાથીઓની લાશો હાથવગી કરવા મરણિયા થયા અને આખરી ઉપાય તરીકે મેણંદ પસાયતાના ઘરને આગ લગાવવા બોરડીના ગાળિયા હારે બાવળના ઠરડા ખોડાની ફરતે ખડકવાનું શરૂ કર્યું. એટલે એંશી વર્ષના ધનબાઈ માએ ચંદ્રના આછા અજવાળામાં મોભારે ચડી અને બારવટિયાના સરદારની છાતીનું નિશાન તાકતા એને ઘોડા ઉપરથી હેઠો પાડ્યો. સરદાર મરાતા બારવટિયાઓ તો ગભરાયા, એકબીજાના મોઢા જોવા લાગ્યા કે હવે શું કરવું? એની સમજ ન પડતા મોણપરી લૂંટવાનું પડતું મૂકી અને સીમ તરફ ભાગવા લાગ્યા. એ દરમિયાન ગોંડલની પોલીસ કુમક આવી પહોંચતા એની ચારેય બાજુથી ઘેરી પકડી લેતા ગોંડલની જેલ ભેગા એ બધાને કર્યા. એંશી વર્ષના ધનબાઈમાએ રંગ રાખતા એના પરાક્રમની વાતો સાંભળી અને આજુબાજુના ગામવાસીઓ વાહ વાહ કરવા લાગ્યા અને મોણપરીમાં ઉમટી પડ્યા. એ વખતે ગોંડલના રાજા તરીકે સર ભગવતસિંહજી રાજ કરતા. એ પોતાની રૈયત ધનબાઈમાની જવામર્દી ભરી વાતો સાંભળતા ખૂબ રાજી થયા અને ઉદાર દિલના રાજવીની છાતી ગજ ગજ ફૂલાતા રાજકીય પરંપરા તોડી તેઓ મારતી મોટરે મોણપરી પહોંચી ગયા અને ગોંડલનો રાજા હરખાતા હૈયે પોતાની રૈયતને બિરદાવવા ધનબાઈમાના ઘરે પહોંચ્યા. મોણપરીમાં ગોંડલના ધણીની પધરામણી થતા આખું ગામ હિલોળે ચડ્યું. મહારાજા સર ભગવતસિંહજીએ એક રાજાને શોભે એવી રીતે ધનબાઈમાં અને એના પરિવારનું જાહેરમાં સન્માન કરી ચાર હાથીની જમીન તાંબાના પત્રે લખી આપી અને આખા મલકમાં ધનબાઈમાં અને એના પરિવારની વીરતાની સાથે કદરદાન રાજા ભગવતસિંહજીની ખાનદાનીની વાતો થવા લાગી. આવી હતી આપણા દેશની આયરાણીઓ. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.